અંદરનો મણા કોઈ બાઈક નહીં બાઈક અંદર નહીં તમારી રજા છે મહારાજ અહીંયા મચ્છુ નો વાગો મસુ નો વાગો પણ જીવડા ભલ્યા અમારી રજા છે ભાઈ નો અંદર આવવાનો મચ્છુ નો આવવાનો અને કોઈ પણ પદાર્થ મહારાજ તમારી રજા છે મેં બોધી અંદર આવવા દીધા અને કોઈ પણ આવશે એટલે હું પેલા જાણકારી કરી મહારાજા આપણા રાજમાં

મહારાજા ને ખબર પડી જાય તો રજા આપી દે તમે રાજા આપી દે તમારે નહીં નઈ અમારા રજવાડા હું જો તમારું જોવાનું છે

આથી રજા આપી દે પણ કોક કે કોમારી ભેગા તમે રમો તમને ખબર ને ભાઈ જો ઈ વાત સાચી

તમે રાત ને તમે જોહો હા હા ભાઈ બોલી કે હા તમે બોલ્યા હામે બોલ્યા ને શું કરે નહીં હા હા નહીં

সেনো নামশে েলে পিযাং দেল চিযা সেনেডেলেব সেনে সেনিসেনে দেলেল মজিচা দেলেলের মালেলেলে